નમસ્કાર ખેડૂત મિત્રો,
નમસ્કાર નમસ્કાર સાહેબ.
આજે આપણે હમઢિયાળા ગામની સીમમાં આપણે ચક્રવ્યૂહ પ્રોડક્ટનો આપણે એક ડેમો કર્યો હતો, ટેકનિકલ સુડતાલીસ પોઈન્ટ આઠ. આપણે લીલા સફેદ માટે સ્પેશિયલ આવે આ પ્રોડક્ટ. તો એમાં ખેડૂતને ડેમો કર્યો ખેડૂતની વાડીએ, તો તેમને કેવું રિઝલ્ટ મળ્યું, આપણે ક્યારે ડેમો કર્યો અને ક્યારે આપણે રિઝલ્ટ બતાવ્યું એ ખેડૂતને પૂછી લઈએ. બરાબર, તમારું ભલું પૂરું નામ?
મારું નામ ગામ સમઢિયાળા, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ પરાલિયા સુરેશભાઈ જયરામભાઈ, ગામ સમઢિયાળા.
બરાબર.
અત્યારે આપણે આ ચક્રવ્યૂહનો ડેમો કર્યો, અત્યારે
કેટલી વાર લાગી ડેમ?
પંદરથી પંદરક મિનિટ થઈ.
હમ
એટલે આ લીલા ચૂસિયા બધા જોકે મરી ગયા છે જે કોન્ટેક્ટમાં આવ્યા નહીં, અને સફેદી કોક કોક મરેલી દેખાય છે.
બરાબર. હા હા. અને
પણ આ સાહેબ એમ કહે છે કે પછી મરી જશે આવડા ખાશે ને પછી.
આપણે આ ટેકનિકલ રહ્યું ને એ સિસ્ટમેટિક ને કોન્ટેક્ટ બે પ્રકારનું કામ કરે છે.
હા, કોન્ટેક્ટ, હા, બેમાં કામ કરે.
એટલે આપણે લીલા અને સફેદ તો બે મરેલા દેખાડ્યા ખેડૂતને, અને એ પોતે કે દેખાણે. બરાબર.
ના ના, આ દેખાણી છે, આ પોપટી તે અને સફેદી તે.
હા, તો બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો?
ના વપરાય કરવું હજુ, કારણ કે થોડીક વાર થઈ, પંદર મિનિટ થઈ, આ દવા પપ છાંટ્યો નહીં, ડેમો કર્યો છે આપણે ખાલી.
હમ સારું, આભાર.
બરોબર, બરાબર, thank you.
હા.